સુરતના ગોડાદરામાં ઓપન વેચાતું માંસ મચ્છીના દુકાનોમાં કારણે સોસાયટીના લોકોમાં રોષ. સોસાયટીના ગેટની બહાર નીકળતાની સાથે લાઇન બંધ મચ્છીની દુકાનો. મંદિરના 500 મીટરના અંતરે મચ્છીની દુકાનો હોવાના કારણે પૂજાપાઠ કરવાની મુશ્કેલી. સોસાયટીમાં રહેતા નાના બાળકો, મહિલાઓ, વૃદ્ધો હાથમાં બેનર લઈ બંધ કરો ભાઈ બંધ કરોના નારા સાથે કાઢી વિશાળ રેલી. હજારોની સંખ્યામાં સોસાયટીમાં રહીશો રેલી લઈ પહોંચ્યા ગોડાદરા પોલીસ સ્ટેશન. માંસ મચ્છીની દુકાનો બંધ કરો તે માટે સોસાયટીના રહીશો દ્વારા ગોડાદરા પોલીસ ઇન્સ્પેક્ટરને કરવામાં આવી રજૂઆત. સુરત મહાનગરપાલિકાને પણ રજૂઆત કરવામાં આવશે. અમારી સમસ્યાનો હલ કરવામાં નહીં આવશે તો સોસાયટીના રહીશો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવશે.
હિંમતભાઈ, કૃષ્ણા પાર્કના પ્રમુખ. કૃષ્ણા પાર્કમાં અમારી માગણી છે કે માંસ મીટરની દુકાનો બંધ થાય. આસપાસ દાદાનું મંદિર છે બાજુમાં. આખી સોસાયટીની અમારી માંગ એ જ છે કે માંસ મટનની દુકાન બંધ થાય.
आया नहीं फोन।
કૃષ્ણા પાર્કથી તે ગોડાદરા પોલીસ સ્ટેશન.
નંબર भेजो ना मुझे।
છેલ્લે માગણી કે માંસ મીટરની દુકાનો બંધ કરવાની છે.
अरे, मेरा मोबाइल में प्रॉब्लम है, नंबर भेजो।
અમરતભાઈ સુથાર, કૃષ્ણા પાર્કના ઉપપ્રમુખ છે. પૂરી કૃષ્ણા પાર્કની સાથે મળીને આ વિરોધ કરીએ છીએ અમે કે આ મેન રોડથી મીટ મચ્છીની દુકાનો બધી બંધ કરાવો ઓર આસપાસ દાદાને નજીકમાં આવેલો મીટ મચ્છીનો જે બજાર છે એ અમારે સ્કૂલ, નાના છોકરા બધા જાય છે, એમાં બહુ પ્રભાવ પડે છે. ઓર અમારે બધા બૈરા અહીંયાથી ઘરેથી જો જાય છે શાક માર્કેટ લેવામાં તો એમાં બહુ દુર્ગંધ ગંદકી આવે છે. એને સારું અહીંયાથી સબ્જી પણ નહીં લેવાય, અમારે દૂર જવું પડે. એ નજીકમાં બહુ ટ્રાફિક વધારે પડે છે. અમારા કોઈ પણ બહારથી મહેમાન ઓર મોટા નેતા કોઈ પણ સાહેબને બોલાવવા હોય તો અમને શરમ લાગે કે અહીંયાથી આ કેવી રીતે હટે. એ અમારી પૂરી કૃષ્ણા પાર્કની માંગણી છે કે તાકી આ મીટ મચ્છીની કાયમ માટે દુકાન બંધ કરો.